કાળું ટપકું કરવાનું તમે રાખો, કાળું ટપકું કરવાનું તમે રાખો, નજર કોઈની લાગી જાશે.
મારો હાહરો આ ચેવું, આ ચેવું, આ બૈરાના ચેવા ચેવા શોખ હોય છે લ્યા. આ મારા બેટા મારા દોસ્તારો લાલ ટપકું કરે છે. અરે મારી હાહરી મારી બૈરી મને કે કાળું ટપકું કર. એટલે આ કાળું ટપકું કરાય? એટલે આ કાળું ટપકું તો મારું બેટું એવા કોમનું નિશાન છે ને તો મને તો ગમતું જ નહીં. પણ મારો હારો આ કાળું ટપકું ના કરું તો મારું બેટું બૈરું જાય એમ છે. એકલા બૈરાનો સવાલ છે અને એક કોળા મારું બેટું માં કાકો પાડી ગયા ને તો મને માતાના એવો મારશે ને ના પૂછે એવો. હારું કાળું ટપકું ચેવડું મોટું કરાવવાનું કીધું છે અને કાળું મોટી વળી કે વિડીયો કોલ કરો, વિડીયો કોલ વળી કે ચેવું લાગે છે. અને પેલું ગીત ગાયું, તમે કાળું ટપકું કરવાનું રાખો, તમને નજર લાગી જાય, હારી તારી નજર લાગી જાય એમ કે કી તારી હારી તે કાળું ટપકું કરવાનું તો કીધું છે, પણ કોઈ ના થાય તો સારું છે. આ ગોમના કંઠિયા મને શું કહે, આ ગોમના મારા બેટા અડધા તો ડોસ્યું હશે ને અડધા બૈરાય હશે, પણ હારો આ બૈરું રહ્યું ને એનું કીધું કેવું કરવું જ પડશે. કેમ કે મને કે મારી હારી નહીં રે લાહેડ હવે. અને પાછી ચૂક કહે છે કે કાળું ટપકું કરી અને તમે હાહરે આવજો. શું તંબુરો હાહરે આવે કે વસમાં હવે કાળા કરીને ના મેકત સારું છે. એ રહુમાં હાસવી લેજો હવે. હવે હેડું છું પાણી પીને, શું લાગે તો હજી સાફમાં બલાડા જેવું લાગે છે, પણ હારું બૈરાન ગમે છે, શું કરવાનું? હારું હેડવા દે.
હા, મારા બેટો વહેલાનો ડોકરા કાઢું છું. આટલા ડોકરા કાઢ્યા છે અને હું તો મારા બેટા એડા માથે પડ્યા છે. બે વારા વેણ્યા છે અને કોઈ તાલ નહીં આવ્યો. હું તો એડમ લગભગ હવે છેલ્લે ઓહોડો થઈ જાય. ફોન આવે લ્યા.
આયો.
ઓહ તારે આ તો લ્યા વેવાઈ નો ફોન છે. હલો વેવાઈ, બોલો બોલો, શાંતિ નામ એવું શું કહો? તારીખ કઢાવવાની હે? અલ્યા પણ મહિના ચેડી તારીખ કઢાઈ હોત તો સારું હતું. કોમ સૈડા વેણો છે અને કોળા રાજગરો વટાય છે.
આજ ઘટાવાની છે? અલ્યા તમે તો ઉપાધિ કરી છે. હાર હોડો હવે તમે કહો એમ, આજ ઘટાવાની. આજ અમે વારે હારો છે અને સોગડીયો હારો છે એટલે આજ ઘટાવાની. હાર હોડો તાર હું આવું. આ વિવાહ મારો બેટો વિવાહની શીખે કેટલી ઉતવાળ છે મને. એક તો કોમ આવ્યું છે ને તારીખ ઘટાવાની છે, હવે જવું પડશે મારે. આટલો ડોખા કાઢીને હવે શું મારો બેટું હારા કોમે હેડ્યો છું અને હારા શકન થાય તો સારી વાત છે. ભગવાન કોઈક સાધન મળી જાય તો સારી વાત છે. જવાડ એક તો મારો બેટો છોકરો બાઈક લઈને જતો રહ્યો અને આ વિવાહ એક તો મોડો મોડો ફોન કરે છે પાવ.
એ કાળું ટપકું કરવાનું તમે રાખો કે તમે મારા
શિયાને દાડો ફર્યો લ્યા.
મફતા વાહ સોરી હો, ભૂલ લ્યો.
આમ કરી દે મોટું. ઓ તારે મારા હારા કાળિયા ચોક મરી જા કે મરી જા લ્યા.
મફતા બા જો હેડ્યા હો. કેમ કાળિયો?
એક તો હારું કામ કરવા હેડ્યો તો વિવાહની તારીખ કઢાવા હેડ્યો તો અને આ શિકાર નંગ ચોથી તચો.
પણ અમે ચો ના પડે, તમે તો વિવાહની તારીખો કઢાવો, ધામધૂમથી વ્યાહ કરો.
આમ પાવ હોમેથી પૂછી લે ચો હેડ્યો અબ શું કોણ કરે પાવ.
તમે તો જયલાની તારીખ કઢાવો, અમે ચો ના છે.
જોકે પા પાવર તો એટલો કરશે ને હે મારા હારા તકવા ના. અને આ કાળા કોમ કરે છે, કાળા કોમ શું કામ તકો છો?
તમે જી હશે તે તમે અમને કહી શકો કે અમે કાળા કોમ કરીએ. શું કાળા કોમ કરીએ? અમે તો કોઈ કાળા કોમ કરીએ નહીં.
એટલે આ કાળ ટપકું નહીં કર્યું. મારા હારા મન કેવું તો કે મુક્તપા મારે કંકુ ખૂટ્યું છે કે એટલે મને કંકુ સોડલો કરવા આલો. અને મારા બેટો કાળા ટપકું કઈ ચોથી આલ્યા તમે.
તો મમતાભાઈ એવું ના હાટ હોય કે કોઈને કાળું ટપકું ગમતું હોય, કોઈને લાલે ગમતું હોય. આ તો કાળો ટપકું મારા બૈરાનું નિશાન છે.
તંબુરો તારા બૈરા નિશાન
મારા બૈરાને ગમે એવી હું કરીશ.
શિકમ હોય તચો તો લ્યા.
તો તું ફાડે શું લેવા હેડે તો હોય.
એ તારો કાકો અને તું બે આખી જિંદગી કાળા કોમ જ કરતા આયા છી.
તારા બાપ અને તું અમે અપશકુન મરી જવાના છો.
No, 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 no.
અડતો ને એટલી ઘણા વળી લે.
આ તો ઇજ્જત કરું છું પાઘડીને.
ઇજ્જત ઇજ્જત
હવે રે
પેલા પૂડું ખાલી માર્યો મને.
તો તું મરી જા કે પૂડું છોડે ચૂલા હેડે જાય રસ્તા પર.
એક તો મન હાલવાનું પાવ.
એટલે મોહન, એટલે મારો તો એક જ નિયમ છે, માન આપશો તો માન રહેશે,
એટલે મન તો તારા હાલવાનું છે તારો
નકર ઠાકોરને કોઈ ફરક પડતો નહીં. આઈ માઇન્ડ 17 બાર.
આઈ માઇન્ડ.
આ તો વાસના થો છો એટલે જ આવા જુ છું, નકર પૂડું વેતરી રાખો તો રૂપાઓ.
એક તો અમે તકે છે.
મોપતા ભા જો છો લગનની તારીખ કઢાવા પણ ઘણા ઉભા રહ્યા ને તો થઈ જાય મળશે ની તારીખ.
અને પાવર કરે છે, પાવર કરે છે પાવર. એટલે ડોહાન મારছি લે.
એટલે મોહણે એમ ખુશી કાલી એટલી તાકાત છે એમ તો.
તુકુ લાવજે લે ગપુરા, તુકુ લાવજે. આ ઓને હમણાં આલો તો.
તોકની જરૂર માય કાંગલીઓને પડે. આ એમ
એ શું કામ કાળા કોમ કરો છો? શું કામ કાળા કોમ કરો છો? મરી જાઓ મરી.
અમે કના કના કાળા કોમ કરે એક તો બતાવો. અને પાછું બા ભૂતી ના પોકવાનો આ કીધું પાહો.
આડે આડે દાઠા વધારે છે પા.
પણ તને શું લે તમને છે ચોથી છે કે આવા વેવાઈ મળ્યો છે
એ મથુર, હું શું કહું છું? એ હવે આવા સોટલો કઈ ધચા ને તો તારું મારો હારા માથું ફોડી દઈશું પાવ. સોટલો કરે હોય નહીં તું લે.
એવું છે?
અને ચો હેડ્યા હો?
હા જો શું બહેરાએ બોલાયો છે માં હા હું થોડુંક કોમ છે કે ઘઉં કઢાવા તું.
એટલે તારી હા હોય આવડો મોટો સોટલો જોઈને તો તને બહાર કાઢશે બહાર કે મારો હારો મારો જમે આ બીજું કોક છે આ હોટ જીવડો.
જમ જમ
જમ જમ કહેવાય
જો જો ભાઈ
તકતું ના આવે.
મોપતાવા પાવર ના કરવાનો.
પાવર એટલે પાવર એટલે પાવર, પાવર એટલે પાવર, પાવર એટલે પાવર એટલે
શું છે એટલે હમણાં છોકરો તમે મચડી નાખો તો હમણાં
થોડું થોડું ઇંગ્લિશ આવડે.
નેડોથી કાળિયા
કાયો તારો બા એમ તો લોટ
તારો મોએ મોપતા તમે પાથો છે ને એટલે કોઈ કેવું ને મારે.
રાઈટ.
મારો હારો બહેરાના શોખ શીખ કેવા છે. આજ માર ખવરાય વગર કોકની માર ખવરાય છે. આ હારીના કાળા ટકમ શીખ મોઈ ગયું છે, નજર ના લાગે. લાલ સોટલો કરવો હારો પણ કાળો ટપકો કરવો ના હારો. આ હારી બહેરું ને કે કાળો ટપકું કરીને આવજે ના બાપના મને એવી રીસ આડે ની બે પોટા સોડું.
રમેલમાં જ આવશે પણ ચાતને કોઈ આવતો નહીં. રિક્ષા બિક્ષા મળી જાય ને તો સડી જ જવું છે, કારણ કે ચારનો બેઠો છું, હજી શકને છે નહીં કે કોઈ નહીં, તો કંટાળી જશો. બેહવા દે. ચાર દાડા પહેલા રમેલમાં ગયો હતો કે એટલે એવા માણસના શકન થઈ ગયા ને, મારે તો દેવે ધૂણવા નહોતું આવ્યું. કલાક બેઠો હતો તોય. પછી મારું બેટું કંટાળ્યો, પછી તો ઘેર આવ્યો હતો. આજ તો પહેલાં તો શકન જોવા છે કના હોય છે, અને પછી જો દેવ ધૂણવા ના આવે ને તો પછી એને જ મારવો છે પહેલો તો.
એક કાળું ટપકું કરવાનું
ચાતન જેટલે રે એ એટલે દેખાતો નહીં, ઓથળો થઈ ગયો એ.
જો
આવડો બધો મોણો નહીં દેખાતો.
ટકું દડ્યું છે, પડતા નહીં કર્યા કોઈ.
ટકુ અડ્યું આવે ખબર નહીં પડતી કે આજના કોકને હિસકાય ના. આ તો હું હતો અને બીજો હોય તો બે થાપો મિલીને કાઢી મિલે હોયથી.
સોરી સોરી
શું સોરી ઓમાય? પેલી વાત તો ટક્કુ તો મારતા મારી હતી, પણ આ અબશાકુન જેમ કરે મારા. લે કાળો સોદલો કરે, કોક તો લાલ સોદલો કરે. એટલે તારા મગજ છે કે નહીં?
ખબર બબર પડે હે કાળો સોદલો કરાવરાય?
માથું મારું છે તો તમને શું એતરાજ થાય છે? મારા કપાળમાં લાલ કરું, પીળો કરું, ગમે તે કરું.
હજી તો હોમું બોલે.
એટલે પણ હોમું બોલવાનું ચો આવે જ છે? શું લેવા નીકળે છે એટલે?
પેલી વાત તું મોનાલીની વાત કર ને, આજ તો મારી પાવ અમે આજ તો તાજ હું જાતો તો રમેલમાં અને તે અપશકુન કરે તો દેવ ધુમા ના આવી વાત તો તારી વાત.
દેવમાં વટી નહીં તમારા મોઢે.
લે વટી તો તારા છે, તારા જો અપશકુન ને તાકે છે એટલે
અલ્યા તારા મગજમાં મેલ ભર્યો છે ડોહા, પછી દેવ ધૂણવા આવે.
ખબર પડે લે આવી ના કોઈને લે.
એ ભક્તિ કરવી પડે, સેવા કરવી પડે, એમને કોઈ સત્ય દેવ ધૂણવા ના આવે.
મોનાલ પેલી વાત મોનાલ મોનાલ ક્યાંનો છોકરો છે તું લ્યા?
તને શું મન આલવું છે? હા
હે તારા બાપ જોડે ભૂખાડી લઈ ગયો હેડ. ક્યાંનો છોકરો હે?
છોકરો, હા નોમ લે તો જમીને ખસી જાય ને થઈ
લા જમીન તો ખાતા ખાશે પણ તું ખસી જાય આ દુનિયામાંથી.
એમ તાર રોણાનો
પેલું એમ તું
એમ તો ને, એમ તો બ્રેન્ડ છે.
તંબુરા બ્રાન્ડ કાળું કાળું છે. હા સોનું મોનું જે રસ્તે જાતું એ રસ્તે જાય કર, નહીં ખોટી માર ખાય વધાર.
તું એ સોનું મોનું કે રિક્ષામાં બેસીને રમેલ પર જાતું જ ગયા કર.
ભલે ભલે મોનાલી વાત કર, તારાથી ઉંમર મોટો છું અને તારા બાથી ઉંમરમાં મોટો છું. કોઈ તો તું પાવર નહીં હેડે કે કોઈ નહીં હેડે પાછું.
આ થાપુ છોડી છે પણ જોજો ખાલી કા કાળા ટપકાનું શું તમને પરિણામ આવે છે.
સારું સારું જાજ, સારું પોસ ગોદડે ઓઢીને હોઈ જાજે.
અડધી રાતે ના ઉઠાઈ દો ને, અડધી રાતે ના ઉઠાઈ દો ને તો એમ તો બંકો ને
આ એ કોલર ચો પકડવાના, કોલર કોલર પકડી. હ બોલશે બોલશો, હ બોલશો હવે
લીલી પાઘડી ખાલી ડેરી માર જોવા ખાલી તું
જાણ યાર, જાણ હોય જા, ખબર પડે હે.
તારી હવે હમણાં હમણાં ડોહલું થાય છે ને એટલે હાય જે હીરા બેટે એક તો પેલી કાળ મુઠી રહી ને એના લીધે માર ખાવી પડાશે. આ કાળું ટપકું તો ચીટલું નડા ખબર પડતી નહીં. માર એક તો પેલું એમ તો ડોહલું, આ હુડિયું ડોહલું, આ હાહન થાય તો શું કાળા સોટલા થઈ ફોડું ફોડી નાખો એ સડા લાલ સોટલો કરવો ફોડું ફોડીને. પણ સોટલો તમે શું હારે પોકો ને એટલે કળા રાખવો જ પડશે. એક તો મારી હાહુ અને મારું બહેરું એના કાળા સોટલામાં શું મન મોયું છે. કાળું ટપકું કરવાનું તમે રાખો કે નકે પછી નજરો લાગે છે. શું તંબુરો નજરો લાગે કે નજરો લાગી?
મારું બેટું હરજી હરજી સાર પૂરો કરીને તો આવ્યો છું ઢોરાર જો કે હરજી ઘરે જવું પડશે. મારા છોકરાને હગાઈ કરવા જાય છે, પણ એ એક ચિંતા નડે છે કે અપશકુન ના થાય તો શકન તો હારા ગૌ માતાના તો તો મેળાઈ જાય, સુખ શાંતિ છોકરાના વિવાહ થઈ જાય અને અપશકુન ના થાય ભગવાન લાજ રાખજે.
મારા શકન એવા થાય તમે ઓઢા ટાઈટ ફરો, ઓઢા ટાઈટ ફરો.
ઓમાં વાઢા જ ફરવાના છો.
આજ તમારે કેમ બળી વગણ મરશે?
હાય મારો બેટો, આ એમ તો છોકરાના શકન હારે છે. બલાડા મેં કીધું શકન હારે છે. આ કાળો મોટો કાળો ટીલું કરીને આવેલો હે. હજી તો ઓ કરે મારો બેટો. એ એવી રીતે અલ્યા કામ મોટા તને ખબર નહીં પડતી. માર છોકરા કઈ કરવા આવ્યો તો અરે આવી તા ઓ કાળો ટીલું કરીને આવશે રા.
એટલે કખણું કરાય છે, કખણું. શકન તો આજે નહીં કે કાલે નહીં.
કકડું કરાય શકન નહીં યાર, કેવું વાટી જેવડો તો ટીલું કરીને આરાય જો કી.
તારા ડોહાનું ના, તારું તારા ડોહાનું તારા છોકરાનું કખણું કરાય. શકન તો હવે નહીં મળે કજીએ.
તારા જતીએ કાળો, તારા ટીલું એ કાળું, તારા સમય કાળા.
હું આખો કાળો છું, શું જલ્દી બોલ.
તું તો આમે બલાડો હોકી રહ્યો.
વધારે દોઢ કે બે આગળ દોધ છે ને મોં જતા રહે.
એ એટલે તું થોડું એ
એ કે ગરદા શું છે, શું છે? તારા ટપ્પાથી કંટાળ્યો છો બાપા. હા હા,
કંટાળી ના હોય તો
શું છે? જો જાતા નહીં, જતા રહ્યા તો મગજમારી કરવા જ નહીં. આ કીધું પાવ.
એટલે જાહત કે ને કોઈ તારા ઘરે આવો.
હા, કાળા ટક્કાથી શું થાય છે? શું એતરાજ થાય છે? હા, આ પાટા છે ને છોડ્યા છે? હા, એટલી તાકાત ને એટલી હેસિયત છે, આ પગ મોહણે પડ્યો છે પાહો. હા હા, છોકરાની હગાઈ કરવા જાવ છે પછી દવાખાનામાં જાવું છે?
કેવા છે મારે?
કેવા તું શું માગે છે? શું છે? બોલ બોલ. અરે ડોહા પર આ તો મને મોતાના કાળું ટપકું તો આ તો મને આખા દાડાનું હેરાન કરે છે, આખા દાડાનું. કખણું કરાય તારું કખણું. કાળું ટપકું કરવા.
તારા બાના ફેરથીના વિવાહ કરાય કે તારા બાના વિવાહ છે ને આવું આખું મોટું કામ કરી દાદી બલાડા કેમો.
માં અમે તખવાનો ને તારે કા ઊંધા.
હમણે એક થાપે દોત વેરી નાખો કે હમણે એડમ પડ્યા છો હમણે.
એ ફોન કરે હોય સમાજ ખુજીને રાખી
હાગે કરવા દે કે મરે છે એમ જોઈ છે.
જાતે ને હેડી જા કે હેડી જા.
તો તું હેડી જા કે શું કામ તાર રોડ બદલી નાખતો?
તો હું તો હેડો જ જાતો તો.
અલ્યા જતું રે, જતું રે ના
અલા મરી જાય.
અલ્યા કુટાઈ જા હે.
અલા થાપડાઈ જાય.
કોનો છોકરો ખબર છે
પેલે
કે કુટાઈ જા હો. આ મારી હારી બાયડીના કેવું ના મોનાય. આ ત્રણ ત્રણ ડોહોને માર્યો છે, એની મોનો કોને કાળા ટફે એવી રીસાડા છે. આ કાળા ટપકાના લીધે તો હું ચોય નોમ કાઠેવો જેવો નહીં. મને માતાના હવે કચ્ચી જ કાળું ટપકું ના કરો. અને આ મિત્રો તમે આવી મારા જેવી હરકત ના કરતા, કાળું ટપકું તો કરતા જ ના. હાય
હજી કરવું તું કે?
બરે ડોહલા તું મરી જા.
No, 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 no.
ખબર તો.
આ મુટા.